નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ ગૌશાળાની, ગીર ગૌશાળાની, ગીર ગાયના ગૌશાળાની વાત કરવી છે. મિત્રો ગાય જે છે એ માનવના જીવનની અંદર એ એટલી બધી ઓતપ્રોત થયેલી છે કે ગાય વિના જે છે એ જીવન શક્ય નથી. આપણે જે છે એ ગાયને કેન્દ્રમાં રાખીએ તો આપણે બધાને ખ્યાલ આવે કે જેવી રીતના જે છે એ કૃષ્ણ ભગવાન હોય કે દિલીપ રાજા હોય, એમણે જેમ ગાયોની સેવા કરી અને કહેવાય કે ગાયના સેવાથી જે છે એણે આખો એક માનવ સમૂહ જે છે એ ઊભો કર્યો. જેવી રીતના ગોવાળોને જે છે એ દૂધ અને ગો દૂધ અને જે છે ઘી અને માખણ ખવડાવી અને એક તંદુરસ્ત જે છે એ સમાજ નિર્માણ કરી અને કંસ ઋતિ જેવી મોટી મહાસત્તાને પણ જે છે એનો નાશ કરવામાં આ ગાય જે છે એ મહત્વનો ભાગ જે છે એ ભજવેલો છે. ત્યારે આ ગાય જે છે એ હાલના સમયગાળાની અંદર પણ જે છે એટલી જ ઉપયોગી છે. ત્યારે મિત્રો આજે એક આપણે એક નાની એવી ગૌશાળા અને જે એની અંદર જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે છે એ એની અંદર ઘી તૈયાર કરવામાં આવે છે. મિત્રો છાશ જે છે આપણે બધાને ખબર છે કે આ આધુનિક જમાનો આવ્યો, આધુનિક સમય આવ્યો ત્યારે બધા એ વલોણાથી જે છે છાશ આપણે વલોવીએ છીએ. આપણે બધાને ખબર છે કે છાશ કે માખણ કે જે જે દહીં જે છે એની અંદર લાખોની સંખ્યામાં લેક્ટોબેસિલસ લેક્ટોબેસિલસ જે છે એ જીવાણુની સંખ્યા રહેલી હોય. જ્યારે આપણે ઇલેક્ટ્રિક જે છે વલોણાથી એને વલોવીએ છીએ તો એ બધા મરી જાય છે. એની અંદર જે છે એ કહેવાય કે આપણે કહેવાય કે એ મરી ગયેલા જે છે એ જંતુ જે છે એ આપણે પીએ છીએ. પણ સાચી રીતે જે છે એ આ દેશી વલોણું આપણા જે ગઢિયાઓ જે કરતા હતા, જે વલોણાની છાશ, તો આવી વલોણાની છાશ બનાવી અને એક માખણ જે છે એ પણ આપણા દેશી પાટલામાં જ જે આપણું જે કહેવાય કે જે પહેલાં માટલું આવતું હતું, જે પાટિયા કહેવાતા હતા, એની અંદર જે છે એ જવારી એને તૈયાર કરી અને મિત્રો કહેવાની વાત એ કે લાકડાનો પણ ઉપયોગ નહીં પણ ગાયના સાણાનો જ જે છે એ સળગાવી અને એમાંથી જે છે એ દેશી પદ્ધતિથી આખું ઘી તૈયાર કરવામાં આવે છે. અને આ ઘી જે છે એ મિત્રો આપણે સુધી જે છે પહોંચાડવાનો એ પ્રયત્ન કરે છે. ત્યારે એક અમારા મિત્ર જે છે અને યુવાન મિત્ર છે કે જેણે ગાય માટે થઈ અને આ જે યુવાનો જે છે એ આમ કહેવાય કે ગાય છે, ખેતી છે, એનાથી દૂર થતા જાય, ત્યારે અમારા આવા યુવાન મિત્રએ જે છે એ ગાયની ગૌશાળા જે છે બનાવી છે. અને એમની પાસેથી મિત્રો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે એ શા માટે આ ગાયના એટલે કે પશુપાલનના વ્યવસાયની અંદર આવ્યા. તો સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે આ ગૌશાળા વિશેની માહિતી મેળવશું. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ ચૌહાણ અલ્પેશ મનુભાઈ છે. અમારું ગાય ગૌશાળા છે. એનું નામ ગામ મારું દિહોર, તળ તળાજા, જિલ્લો ભાવનગર.
ગામ આપનું? દિહોર, તાલુકો? તાલુકો તળાજા, જિલ્લો? જિલ્લો ભાવનગર. તમારો અલ્પેશભાઈ મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો ચાર ઓગણત્રીસ છેતાલીસ ત્રેપન.
ફરીવાર નવ્વાણું જીરો ચાર
ઓગણત્રીસ છેતાલીસ ત્રેપન.
ઓગણ ઓગણત્રીસ ત્રેપન.
છેતા ત્રેપન.
આ જે છે અલ્પેશભાઈનો નંબર છે.
અને ગૌશાળાનું નામ શ્રી કનૈયા ગીર ગૌશાળા દિહોર.
હવે શ્રી કનૈયા ગીર ગૌશાળા દિહોર.
દિહોર. હા.
સરસ. મિત્રો, કનૈયા જ જે છે એ નામ રાખ્યું છે કે કાનુડાને સૌથી પ્રિય હોય તો એ ગાય હતી અને એના જ નામ ઉપરથી જે છે કનૈયા ગીર ગૌશાળા રાખ્યું છે.
હા. ગાય.
હવે અલ્પેશભાઈ, તમે જે છે એ બીજો અન્ય વ્યવસાય ન સ્વીકારતા તમે જે છે એ ગૌશાળા વસાવવાનું બનાવવાનું શા માટે પસંદ કર્યું?
હા. મને ગાયનો તો પહેલેથી જ શોખ હતો, પણ જ્યારે મારા પપ્પા બીમાર પડ્યા ને ત્યારે એને માખણ ખવડાવવાનું કીધું હતું કે જે હાથે વલોવેલું માખણ હોય ને એ મળે ને તો એના માટે સારું.
હા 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 સ્વર પેટીની તકલીફ હતી.
સ્વરપેટીનું એને તકલીફ હતી. હા, પણ ત્યારે અમને એવું માખણ નહોતું મળ્યું. પછીનો નિયમ લીધો કે આપણે કોઈ બી દર્દીને જોવે ને તો અહીંથી માખણ મળી જાય પણ ઘી મળી જાય છે.
હા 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 હા
અને અમે ઓનલાઈન ઘી પણ સેલ કરીએ છીએ અને બધું હાથની પદ્ધતિથી બનાવવાનું.
હા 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 બરાબર બરાબર છે.
હા.
એટલે કે ટૂંકમાં તમે આના પ્રેરાય અને પછી જે છે ગૌશાળા વસાવ બનાવવાનું શરૂ, એટલે કે ટૂંકમાં વધારી.
હા, વધારે પેલા ગાય. હા, ગાય.
તમારી પાસે કેટલી ગાયથી શરૂઆત કરેલી, હાલ તમારી પાસે કેટલી ગાયો છે?
મારી પાસે મારી પાસે પેલા જ્યારે હતી ને ત્યારે એક જ ગાય હતી.
એક જ ગાય હતી.
હા, એક ગાયમાંથી અત્યારે નાના મોટી સોળ ગાયો થઈ ગઈ છે.
હા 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 બરોબર છે. મિત્રો, આપણે અહીંયા ગાયો પણ જોઈએ કે ગાયો અસલ નસલની જે છે એ ગાયો અલ્પેશભાઈ જે છે એ વસાવેલી છે. સોળ ગાયો અત્યારે હાલ તમારી પાસે છે, બરોબર.
હા. હા, સોળ.
એમાંથી કેટલી ગાયો દૂધણી ગાયો છે અને સાત ગાયો દૂધણી ગાયો છે, બરોબર.
સાત ગાય દૂધ. હા.
હવે ગાયો જે છે એ ને તમે કેવી રીતનું લાલન પોષણ એટલે કે એને જે આપો છો ખોરાક, તો એ કેવી રીતનો ખોરાક આપો છો? મિત્રો, અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે અલ્પેશભાઈ જે છે એ ગમાણ પણ જે છે એ વાંસમાંથી જે છે એ તૈયાર કરી અને બનાવી છે દેશી પદ્ધતિ, બરોબર છે.
હા. હા, દેશી પદ્ધતિ જ રાખીએ અમે. હા.
માલઢોર માટે તમે જે તૈયારી કરો છો એના માટે જે છે ગાયો માટે કેવી રીતનો સારો તૈયાર કરો છો અને ગાયોને કેવી રીતનો સારો આપો છો?
હા. સવારમાં ચાર વાગે ઊભો થાવ એટલે ગાયોને દોઈ લઈએ.
હા હા હમ હમ
પછી ગાયને આપણે આ જે બાટું આવે ને ઝાર, એનો કડબનો કૂચો કરી નાખ્યો, અમે બધું દળી નાખ્યું.
હમ હમ
આ મશીન અહીંયા જ છે.
હા હા સાફ કટર દ્વારા બધું. હા,
હા, સાફ કટર દ્વારા દળી નાખ્યો, એનો નિરાવ કરી નાખીએ. પછી સાત વાગે ગાયને ગોળનું પાણી અને સાદું પાણી પાઈ દેવી.
હમ ગોળનું પાણી અને સાદું પાણી આપવાનું શું કારણ?
એ ગાય ગાય માટે ગોળ છે ને એ બહુ જ સારો, કારણ કે દેશી ગોળ એટલે એ કાંઈ ન ઘટે. એમાં જેટલા આપણે તત્વો ઘટતા હોય ને એ ગોળ અને હળદર પૂરું કરી દે છે.
હમ હમ બરોબર.
અને અમે ગાયને આઠ જાય આઠ પ્રકારના તો ઔષધિ ખવડાવીએ છીએ.
આઠ પ્રકારના ઔષધિઓ, કયા કયા ઔષધિઓ?
હા. હા, એમાં અશ્વગંધા, શતાવરી, પછી હળદર, પછી કાળી જીરી, અજમા, જીરું, નમક, સોડાબન, કાર્બન ડાયોક્સાઇડ કે એ છે અને ગોળ છે.
હા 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 બરોબર છે. આ બધાનો જે છે ઉપયોગ, બરોબર છે.
બધું મિક્સ કરી નાખીએ અને પછી ગાયને રોજની આખા દિવસનું સો ગ્રામ ગાયને દેવાનું.
એક ગાયને સો ગ્રામ જાય એવી રીતનું જે છે આપો છો.
હા, અને હા, અને આ જ્યારે ગાય વિયાય ને એટલે એક ગાય દીઠ અમે ચાર કિલો બદામ ખવડાવી દઈએ રોજની.
હા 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 હા
ડેલી રાતે પલાળી દેવાની, સવારમાં ગોળમાં ભેળવી અને ગાયને બદામ ખવડાવી દેવાની.
હા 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 બરોબર.
એટલે એના તત્વો જે ગાયને ઘટતા હોય ને એ દૂધમાં ન આવે અને તેને જોતા પૂરતા તત્વો મળી જાય.
હા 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 બરોબર છે. હવે બીજું મારે અલ્પેશભાઈ એ પૂછવું છે કે આને લીલો સારો જે છે કેટલો આપવામાં આવે છે અને એના માટે તમે શું વ્યવસ્થા કરી છે?
લીલો ચારો તો અમારે એવું કાંઈ ન હોય, અમારે તો વેચાતું કાંઈ લાવતા નથી, એટલે બધું જે ગાય જેટલું ખાય એટલું અમે ખવડાવી દઈએ.
હા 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 બરોબર છે.
હા.
અને સારામાં તમે શેનો શેનો ઉપયોગ કરો છો એમ?
ચારામાં આપ અમારી પાસે શેવડી ફ્લાવર છે, પછી ઝીંઝવો છે, અને આપણે માંડવીનું ચારોલું છે, અને બા જા જુવાર છે.
હા હા હા, બરાબર છે. મિત્રો અહીંયા જે છે, હા હા હા, બરાબર છે. આ બધાનો જે છે વારાફરતી ઉપયોગ જે છે એ કરો છો.
હા હા, આખા દિવસમાં અમે પાંચ વખત નીરાવ કરીએ છીએ.
બરાબર છે. બીજું મારે અલ્પેશભાઈ તમને એ પૂછવું છે કે જે તમે આ જે જે ઘી તૈયાર કરો છો એ શાસ્ત્રોક્ત પદ્ધતિથી બનાવો છો અને આપણા જે શાસ્ત્રોએ કીધું એ પ્રમાણે બનાવવાનું પાછળનું શું હેતુ એમ?
પાછળનું એ તો એ કે આપણે જે ઇલેક્ટ્રિક જે ખાય છે એની કરતાં છે આપણે દેશી પદ્ધતિનું છે, એનામાં આપણે દર્દીમાં બહુ જ ફાયદો થાય છે.
હમ હમ હમ
જે કેન્સરની, હા, ઔષધિ, હા, ઔષધિ ગુણ બધા જ અંદર થાય છે, એટલે એના માટે ફાયદો બહુ જ છે.
કે ઔષધિ ગુણો બધા જ એમ અંદર એના. હમ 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 બરાબર છે, બરાબર. તમે જે છે એ આ માખણ અને ઘી જે છે એ તૈયાર કરો છો એ કેવી રીતનું જે છે તૈયાર કરો છો એની એક આશેરી ઝલક.
હા, અમે ખાલી દવા પોતે સ્ટીલની ડોલ રાખી છે, કારણ કે ગાયનો પાટો અડી ગયો હોય તો માટી હોય તો ફૂટી જાય, એટલે દવા પોતે સ્ટીલની ડોલ રાખી.
હા
બાકી માટીના વાસણ ગોળી છે અમારી પાસે, ગોળીમાં મેળવવાનું અને એમાં છાશ કરવાની.
હા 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 હા
પછી એ માખણ જો આ પાટિયા છે ને એમાં માખણ ગરમ કરીએ અને ઘી ગરમ થઈ જાય પછી ઠંડુ થાય ને એટલે માટીની કુવડી જે છે અંદર એમાં અમે ભરી દઈએ.
હા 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 બરાબર. હા હા. મિત્રો અહીંયા જે છે ઘી કેવી રીતનું તૈયાર થાય એ પણ આપણે જોવાના છીએ. સાથે સાથે કેવી રીતનું જવારણ કરેલું હોય છે માટીના પાટિયાની અંદર, માટીના જ ગોળીની અંદર, તો એની પણ વાત જે છે આપણે મિત્રો ત્યાં જઈને કરીએ એમ.
હા
મારે ઓલા હિરેન પંડ્યાનું કામ હતું રાજકોટ. તમે જે એને ઓર્ગોનિક આપણે જીવામૃતની કીટ મેં મુલાકાત લીધેલી રાજકોટ.
ઠીક, હા ઠીક. ઓલા ભાઈ, હા ઓલા સંકોલ વાળા કંપની વાળા.
હા, હિરેનભાઈનો નંબર મેં લીધો તો એ પાછા ઉપાડતા નથી.
હા.
તો તમને ફોન કર્યો તો બીજા ભાઈને લાગ્યો હતો.
અલ્પેશભાઈ, આ ઘી જે છે એ કેવી રીતનું લાંબો સમય રાખો છો એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરે.
હા, આપણે જે પાટિયામાં પાટિયા બધા ને એમાં ઘી ગરમ થઈ જાય પછી ઠંડુ થાય ને એટલે આમાં ગાળીને ભરી લઈએ છીએ.
હા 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 હા, બરાબર.
જો આ માટીનું વાસણ છે.
માટીના વાસણની અંદર ઘી તૈયાર કરીને ભરી દેવામાં.
હા, ઘી અને આની અંદર બે વર્ષ હોય ને તો આની અંદર કાંઈ તકલીફ ન થાય, કારણ કે આ માટી જ, કારણ કે આ જે આપણે ગઢિયાવાળીની આ જૂની પદ્ધતિ છે એટલે આમાં કોઈ દિવસ બગડતું જ નથી.
હા હા હા, બરાબર બરાબર છે.
અને જ્યારે અમે કોઈ ગ્રાહકને સેલ કરીએ ને ત્યારે અમે કાચની બોટલમાં પેક કરીને આપીએ છીએ.
હા, બરાબર છે. મિત્રો ખૂબ સરસ મજાની વાત અલ્પેશભાઈ જે છે એ કરી કે ભાઈ માટી વાસણ પણ જે છે એ સંગ્રહવા માટે પણ માટીના જ વાસણની અંદર ઉપયોગ જે છે એ કરવામાં આવે છે.
હા.
મિત્રો આપણે જે છે એ એની કેવી રીતની દેશી પદ્ધતિનું વલણું છે, એ કેવી રીતના જે છે એ માખણ જવારવામાં, ઓલો દહીંને જવારવામાં આવે છે, દૂધને જવારવામાં આવે છે, એમાંથી જે કહેવાય કે દહીં તૈયાર કરે એમાંથી માખણ કેવી રીતનું તૈયાર થાય એ આપણે ત્યાં જઈને જોઈએ.
મિત્રો, આપણે દર વખતે જે છે એ કંઈક વાત કરતા હોય એમાં માસ્તર એટલે કે માના સ્તરવાળા જે સુધી પહોંચી શકે એને માસ્તર કહેવાય, શિક્ષક કહેવાય. ખરેખર જે છે એ અહીંયા આવી અને એક ખુશીની વાત તો એ છે કે અમારા અલ્પેશભાઈ જે છે એને એક માનવી તરીકે જે મદદ કરવી જોઈએ એવી સરસ મજાની મદદ અમારા સાહેબોએ જે છે એ કરી છે. સાહેબ, અલ્પેશભાઈનું કામ જે છે એ તમને કેવું લાગ્યું અને તમે જે છે એ એના વિશે શું કહો છો એમ?
એકંદરે અલ્પેશભાઈનું કામ તો બહુ સરસ જ છે. એને પહેલેથી જ ગાયો પ્રત્યે બહુ લગાવ હતો, એટલે કે સાહેબ મારે કે જમીન થોડી ઘણી હોય તો રાખવી છે અને ગાયોને સેવા કરવી છે.
હા હા હા, બરાબર.
અલ્પેશભાઈ જ્યારે અહીંયા આવ્યા ત્યારે બે ગાય લઈને આવ્યા હતા અને અત્યારે એમાં એણે સોળથી સત્તર ગાય બનાવી છે અને એને જ્યાં જરૂર પડે ત્યાં મને જેવું યાદ આવે તે હું એને મદદ કરું છું અને ગાયો પ્રત્યે અલ્પેશભાઈનું સેવા બહુ સારી છે.
હા હા હા, બરાબર. સાહેબે મને પણ ખુશીની વાત છે કે સાહેબે અલ્પેશભાઈ કીધું કે મારે ગાયો જોવે છે તો ત્રણ ગાયો જે છે અઢી લાખના ખર્ચે જે છે એ સાહેબે રોકાણ કરી. અરે સાહેબે એના માટે પણ અલ્પેશભાઈને રહેવા માટેની પણ વ્યવસ્થા કરવા માટે આ છ થી સાત લાખ રૂપિયાનું જે છે આવું પાકું મકાન પણ જે છે એ તૈયાર કરાવી આપ્યું એમ.
સગવડ કરી આપે.
એટલે કે માણસ જે છે એ અત્યારે હાલ કહે ને કે સ્વાર્થ વિના એક ડગલું પણ આગળ વધતું નથી, ત્યારે પોતે જે છે એ કહેવાય કે ગવર્મેન્ટમાં જોબ કરે છે છતાં એ મારા અલ્પેશભાઈ માટે જે છે એમને પોતાની ફાર્મ ઉપર જે છે ગૌશાળા જે છે એ આખું એક શરૂ કરાવી અને એક માણસને પગભર બનાવવાનું એક મહત્વનું કામ જે છે કર્યું છે. સાહેબ, અમે તમને કોટી કોટી વંદન કરીએ છીએ કે આજના સમયગાળાની અંદર પણ જે છે એ આવી રીતના કામો જે છે કરી રહ્યા છે અને અમારા ખેડૂ અમારા જે યુવાન મિત્રો છે એમને એક પ્રેરણા આપી રહ્યા છે. મિત્રો, આપણે હવે કેવી રીતના જે છે એ જે કહેવાય ને કે તૈયાર થઈ રહેલું છે એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન ત્યાં જઈને જોઈએ એમ. અલ્પેશભાઈ, આ માટીના વાસણની અંદર જે છે એ દહીં જવારવાથી શું ફાયદો થાય એમ?
આપણે માટીના વાસણમાંથી જે દેશી આપણે જે ગઠિયાવાડીનું જે છે એ પદ્ધતિ તમે દેશી જ રાખી, પહેલાંના જૂના જમાનાની જ તે, એટલા માટે તમે માટીના વાસણ આ આ આ દહીં ખાવાથી અને આની છાશ પીવાથી જે રાહત થાય ને એ ઇલેક્ટ્રિકમાં નથી થતી કે લોખંડના વાસણમાં નથી થતી.
હા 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 એમ એમ વલોણું પણ આવું લાકડાનું જ વલાવણું, બરાબર છે?
હા હા, બસ આ વલણું લાકડાનું છે, અહીંયા ખીલ્લી છે એટલે આ રીતના પેક કરી દેવાનું અને અહીંયા બાંધી દઈશું અને પછી અહીંયા બેસી જવાનું, બેસીને છાશ તાણી નાખ.
હા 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 હા, બરાબર.
હા, દેશી જ પદ્ધતિ, બાકી કોઈ નહીં.
એમ દેશી જ પદ્ધતિથી છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો.
અને સવારે ઊભો થાવ એટલે શ્રી કૃષ્ણ શરણમમાં આપણે ધૂન આવે એ બ્લુટૂથ ચાલુ કરી દેવા અને સાંજે ગાય દોવાનો ટાઈમ થાય ચારથી સાત ગાયત્રી મંત્ર ચાલુ.
હા હા હા
અને જ્યારે ઘી બનાવવું ને ત્યારે જ્યાં સુધી ઘી તૈયાર થાય એકથી દોઢ કલાક અમારે ઘી તૈયાર થાય.
હા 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 હા,
માટીનો વાસણ રહ્યું ને એટલે તાપ ફૂલ ન થાય, ધીમા તાપે કરવાનું ત્યાં સુધી ગાયત્રી મંત્ર બોલીએ.
બરાબર. એમ.
હા, કારણ કે એના જે તત્વો છે ઘીમાં જાય ને એ માણસને એકદમ ઊભો કરે અને મજબૂત તાકાત આપે છે.
હા હા, એમ.
હા,
સરસ મજાની વાત મિત્રો આપણે કરી. હવે સાહેબ, મૂળ વાત એ અલ્પેશભાઈ કે આ ઘી જે છે અમારે તમારી પાસે જોતું હોય તો અમારા મિત્રોને ક્યાંથી મળે એમ?
આપણે તળાજા તાલુકાનું દિહોર ગામ છે અને અમારો નંબર છે નવ્વાણું જીરો ચાર ઓગણત્રીસ છેતાલીસ ત્રેપન.
હમ હમ
તમે દિહોર આવીને લઈ શકો છો અને અમે ઓનલાઈન પણ સેલ કરી શકીએ છીએ.
કોઈ પણ જગ્યાએ, કોઈ પણ તાલુકાની અંદર ત્યાં મોકલી દેશો.
હા, કોઈ પણ. હા હા, મેકલે.
કેવા ભાવ એના જે છે નક્કી શું છે ભાવ એમ તમારા?
અમે અઠ્યાવીસો રૂપિયા લઈએ છીએ ભાવ.
હા હા, એક કિલોના અઠ્યાવીસો રૂપિયા.
એક કિલોના અઠ્યા હા, તો બી મળી જાય.
પાંચસો ગ્રામ અઢીસો ગ્રામમાં જોઈએ તો પણ મળી જાય. બરાબર છે.
હા.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કનૈયા ગીર ગૌશાળા ના અલ્પેશભાઈ જે છે સોહાણ, અલ્પેશભાઈ સોહાણ દ્વારા જે છે એ મિત્રો આપણને ખૂબ સરસ મજાની વાત જે છે કરવામાં આવી કે ભાઈ આ પદ્ધતિથી હવે ઘી જે છે બનાવવું ખૂબ મુશ્કેલ છે.
ચૌહાણ.
આજે કોઈ માણસ પાસે જે છે એ આવી રીતનું કામ કરવા, માનવ બળ માટે કામ કરવા માટે કોઈ નથી, ત્યારે આ પદ્ધતિથી જે છે દેશી પદ્ધતિથી જે બનાવેલું જે છે એ માખણ છે અને માખણમાંથી જે છે ઘી છે એ અલ્પેશભાઈની અઠ્યાવીસો રૂપિયાની અંદર એ મિત્રો તમારા ઘર સુધી જે છે પહોંચાડવા માટેનો પ્રયત્ન કરે છે.
નથી. હા,
કોઈ પણ મિત્રોને જે આયુર્વેદિક ઉપયોગમાં લેવું હોય, કારણ કે એની ગાયોને જ જે છે એ દસ પ્રકારની ઔષધિઓ ખવડાવવામાં આવે છે, સાથે સાથે જે જે નિરણ પણ આપે છે એ નિરણની અંદર પણ છેલ્લા ચાર વર્ષથી કોઈ પણ પ્રકારનું જે છે કોઈ રાસાયણિક ખાતર દવાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી.
રાસાયણ નહીં, રાસાયણ ખાતર જ નહીં. બસ ગાયનું જીવામૃત બનાવવાનું ને ગાયનું છાણ આપણે જે આવે એ ખાતર નાખવાનું, બાકી કોઈ નહીં.
હા હા, બોય અને એ જ પદ્ધતિથી આખું તૈયાર કરવામાં આવેલું.
હા,
અને જ્યારે વૈદિક મંત્રોચ્ચાર સાથે મિત્રો તૈયાર કરેલું હોય, કોઈ મિત્રોને ખાય તો તો માટે બહુ ઉપયોગી છે, પણ કદાચ ખાવામાં કોઈને એમ થાય કે ના આ તો બજારમાં બીજું સસ્તું મળે છે અને એ ખાવું છે, બરાબર, તો એની સરખામણીમાં આ અલ્પેશભાઈ દ્વારા જે છે એ ખૂબ જ જે છે કહેવાય કે ભાઈ વૈદિક પદ્ધતિથી તૈયાર કરેલું ઘી એ તમારા સુધી મિત્રો મળશે.
ઉપયોગી.
અલ્પેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાની જે છે એ વાત કરી અને ભવિષ્યની અંદર પણ જે છે એ તમે ખૂબ મોટા આગળ વધો અને ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ આપણા પરિવાર માટે અને બીજા લોકો માટે સરસ મજાનું કામ કરતા રહો એવી અમારી Kisan Safarની ટીમ વતી ખૂબ ખૂબ જે છે એ તમને શુભેચ્છાઓ. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા અલ્પેશભાઈ જે છે એ સોહાણ જેવા આપણા યુવાન મિત્રોને આવું દેશી પદ્ધતિ જે જે ઘી લે છે તો બજારમાંથી લેવાની કરતાં અલ્પેશભાઈ પાસેથી જે છે લેવાનો આગ્રહ તમે રાખજો. એમને પણ જે છે એ રોજગારી મળશે, સાથે સાથે ગાયોની જે છે એ સેવા કરશે અને સાથે સાથે મિત્રો જે હાંસું છે, હોનું છે એ આપણે સુધી પહોંચશે. એના માટેના તમારા પ્રયત્નને ફરીવાર અમે બિરદાવીએ છીએ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.